तू रंगायदा ने रंगमान तो सीताराम तणा राधे देशाम तणा तू रंगमा रंगायदा ने रंगमाटा खुले संत <laughs> अरे आय येतो तू

મેં તમને હસ્યું કીધું તમ ખારા થઈ ગયા ના ટકા તું ગાતા એ મને દાદા આવડે છે એ તો તને આવડે છે શું બીજાની ખોદણી કરતા એ દાદા બધા ધંધા બધા ન ફાવતા હોય જે મારો દીકરો આમ તો જો હામોન હામો જવાબ દેશે હામોન હામો એ તને આવડે છે શું હોય હે ના ના તને શું આવડે છે આ લી ધંધો કરી આ એ દાદા મોટી મોટી કરો માં તમ છોરી કરતા આવડે છે હાલ દીકરા થા બેઠો એ તને ખબર પડે એ ધીરે તારે છોરી કરવાની એ ધીરે મારે કરવાની તો હાલો દાદા હાય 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 તો દાદા પછી નો કેતા સમજો બપોરો કીધો નથી કે આખી ઘેરાણી નથી લાઈ કઢી સાંભળા સાહેબ પૂરી સા ビューくろ。<noise> મારો બેટો ઉવાનો ટાઈમ થયો ને તા કયો નદિયા પર ઘાખરી ને જોઈ જો ને એ ખબર નો રહે

હા બિમલા પહેલા તું ચોરી કર પછી હું કરીશ કયો ભીમલા કોણ હ એ મગુ બેન બોલું છોકરો હતો ઈ ગાકરી ઉઈ ગયો દીકરો વાઈટ જો છે કોઈ આવ્યું નહીં મારી તો આ બપોરની ઊંઘ બગાડી આઈ ને બીમલા તું કેતો તો મંગુડી ની સોરી કરવી છે તે અહીંયા સોરી કા નો કરી એ દાદા એમ સોરી કરવા પાધરું નો હોય જવાય તો એ તમને તમુરો વગાડતા જ આવડે બીજું કાઈ નો આવડે એ દાદા આપણે જે ખોડા માથે કાંકરા નાખી ત્યાં દેકારો થાય ત્યાં નહીં જવાનું અને જે ખોડા માથે કાંકરા નાખી દેકારો ન થાય યા જવાનું લીમલા તારી બુદ્ધિ સાના માનો હાલો દાદા એમનો કેવી રીતે છોરી કઈ આવે છે હો હું છોરી કરવા જાઉં છું જા જોઈને જા જોઈને મારો દીકરો ટકલો છે તૈયાર કોઈ બોલ્યું નહીં ને એટલે કે હું ચોરી કરવા જાઉં છું હમ આમ જ ચોરી થતી લાગ્યા છે હમણાં સોરી કરીને આવું એ દાદા માગી ન લાવતા હું પૂછવા જાય મારો બેટો કોઈ દેકારો ન કર્યો લાઈ હવે જવા દે આ કોઈ નથી મારો દીકરો મને કે કોઈક છોકરું હોય છે તો તો આ ઢાંઢો ગુડાનો છે હા હા સુ સોરબુ સુ સોરબુ

ના <laughs> <laughs> 이거레 <laughs> <laughs> હા દાદા શું ભીમલા હું ચોરી કરું અને પકડાઈ જાઉં હું ભગત માણા મારી આબરૂ રે ભલા માણા એ આબરૂ નો દીકરો થાતો પન્યું ક્યાં મૂક્યું એ હવે તો પાછી મૂક હવે તો પાછી મૂક ખાવાનું હતું એ થઈ ગયું પણ જો આ કુવાડી વાળો આવી ગયો ને તો નો થવાની થાય છે જપ તું આથી નીકળ Ada, badan bukan, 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 bukan,